કથાકાર પોલીસ તથા સમાજ જોવા મળ્યું છે હા ઉનાના સિબર ગામે શિવકથામાં કથાકાર રાજુ બાપુ દ્વારા સમગ્ર કોળી અને ઠાકોર સમાજનું અપમાન કરવા બદલ ભારે આક્રોશ સાથે સમસ્ત કોળી સમાજ સંકલન સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું

મહેશભાઈ બારૈયા તેમજ ભરતભાઈ સિંગળ દીપકભાઈ બાંભણિયા સહિતના આગેવાનો યુવાનો અને તાલુકાના ગામોના યુવાનોએ બહોળી સંખ્યામાં લોકોએ ઉના ડેપ્યુટી કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી આ બાબતે આવેદનમાં જણાવ્યા અનુસાર તારીખ ઓગણીસ મે બે હજાર રોજ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા કોળી અને ઠાકોર સમાજનું અપમાન કરતા કથાકારનો કથિત વિડીયો વાયરલ થયો હતો ઉના તાલુકાના સિમર ગામે શિવકથાના વક્તા રાજુ બાપુ દ્વારા સમગ્ર કોળી અને ઠાકોર સમાજને નીચ નિમ્ન નિમ્ન ગણાવી સંબોધ્યા હતા અને તેવી જ્ઞાતિમાં આપણા ઉજળા સમાજે લગ્ન ન કરવા જોઈએ તેવું પણ કહ્યું હતું આ ઉપરાંત નિમ્ન અને નીચ સમાજની મહિલાના કુખે જન્મેલ બાળક વણશંકર જન્મે તેવું બોલીને સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજનું અપમાન કર્યું હતું આવા શબ્દો કોઈ પણ સમાજને ના કહેવા જોઈએ તેવા શબ્દો બોલી બેફામ વાણી વિલાસ કરેલ છે આમ અગાઉ પણ કોળી સમાજ અને ઠાકોર સમાજની અસ્મિતા પર પ્રહારો થયા છે પરંતુ આ વખતે કથાકાર રાજુ બાપુ દ્વારા કોળી અને ઠાકોર સમાજની બેન દીકરીઓનું અપમાન કર્યું જે અક્ષમ્ય છે કોળી અને ઠાકોર સમાજની મુખ્ય માંગણીઓ સ્વીકારીને ધોરણસરની કાર્યવાહી કરવા માટેની માંગ જે છે તે કરવામાં આવી તો મુખ્ય માંગણીઓ જેમાં રાજબાપુ દ્વારા સમગ્ર કોળી અને ઠાકોર સમાજનું અપમાન કરવા બદલ નિયમ અનુસાર ફરિયાદ દાખલ કરી અને કડકમાં કડક સજા થાય તેવી માંગણી પણ કરવામાં આવી રહી છે મારું નામ દીપાબેન બાબણિયા ગીર સોમનાથ જિલ્લાના જુનાગઢ જિલ્લા પોલીસ સેનાના પ્રમુખ છું બેન આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે કઈ બાબતમાં લઈને આપવામાં આવ્યું છે અને શું છે આપની રજૂઆતો બે દિવસ પહેલા સિમર ગામમાં કથાકાર રાજુ બાપુએ જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ શબ્દોમાં વિખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે સમાજ આખો ભેગો થઈને આવ્યા છે સમાજના દરેક ગૃપોને અમે સાથે રહીને કોળી સેના અને કોળી સમાજ સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છીએ જેથી કરીને અમને શક્તિશક્તિ જે રીતે તમારે પગલાં લેવા પડે લેવો તમને જગત બાપુએ

ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થશે પછી કનુ દેસાઈને ખબર પડશે કે મિનિસ્ટ્રીના હોય સમાજ વિશે કેમ બોલી શકાય છે અને કાર્યક્રમ પૂરો થવા દો એ પછી એનું પરિણામ આવશે અને આ રાજુભાઈ રાજુભાઈ ને આ રાજુ એ ગમે તે ગમે તે સમાજ વિશે એ કઈ જગ્યા કઈ સ્થાન ઉપર બેઠો છે એને ભાન નથી એ પૂજનીય સ્થાન ઉપર બેઠો છે અને કથાકાર છે પણ ખરેખર કથાકાર નથી એ દૃશ્ય કે દૃશ્ય રડી અને સમાજને એવું બતાવે છે કે હું નિર્દોષ છું તે કથાકાર નહીં પણ કલાકાર છે મોટો ઢોંગી છે એ કલાકાર કરી કલાકારની કામગીરી કરે છે સમાજની છે કોઈ પણ સમાજ વિશે બોલતા પહેલા કેમ સમજતો નથી તમે કોડી સમાજના પૈસા લ્યો છો કોડી સમાજના કાર્યકર્તાઓ સાથે રાખો છો કોડી સમાજને ભાષણ સાંભળવા માટે બોલાવો છો તમે જે જગ્યા પર બેઠા છે ત્યાં સિત્તેર 70% ખોળી સમાજના લોકોનો તમે ભોગ લીધો છે પૈસા અમારા સમાજ અમારો અને અમને તમે એમ કહો નીચ કક્ષાના છે અમે વહવાયા કોમ નથી તમે જાણો વહવાયા કોમ કોને કહેવાય એટલે તમને ખબર પડશે કે કોણ ક્યાં ઊંચ છે ને કોણ નીચ છે ક્યાં સમાજની અંદર ક્યાં દુષણ નથી દુષણ વિશે બોલો તમે એક ધાર્મિક સારી જગ્યા પર બેસી અને કોઈ સમાજને તુચ્છ ગણી રાખો છો શામજીભાઈ હવે પછીના આપના પગલા શું કોળી સમાજ જ્યારે આ કાર્યક્રમ લોકો સામે થશે અને ભવિષ્યમાં અમે આહવાન કરીએ છીએ આ માધ્યમ દ્વારા ટીવી અને ચેનલના માધ્યમ દ્વારા અમારા સમાજને આહવાન કરું છું કે આ માણસ જ્યાં જ્યાં એની કથા કરે ત્યાંનો સંપૂર્ણ બહિષ્કાર કરો એની સાંભળવી નહીં એને પૈસા નહીં આપવા કોઈ યોગદાન નહીં આપો અને આપણા સમાજના લોકો એને વિરોધ કરતા વિરોધ પ્રદર્શન કરો જેથી કરી અને એને ભાન થાય કે કોઈ દિવસ સમાજ વિશે ક્યાંય કોઈ બોલી ન શકાય અને બીજા લોકો ગમે ગમે તે બોલે એ બોલતા બંધ થઈ જશે ખોડી સમાજને ક્યાંય નામ લેતા બંધ થશે અને માફીની વાત કરે છે તમે એક વખત કોઈને હલકા કરી કક્ષાના કરી પછી એમ કે મારી ભૂલ થઈ ગઈ માફી ગઈ અને માફ કરી દેવાના અરે માફી તો એવા માણસને હોય કે જેણે ખરેખર ભૂલ થઈ ગયો આ માફીને પાત્ર નથી આ તો પૂર્વક એના મગજમાં અને એના વાત એને બહાર કરી છે એના મગજમાં એના એના પેટની અંદર કોળી સમાજ વિશે ધૃણા છે એ એના મગજમાંથી એની વાણીમાં આવી છે અને છે જ અને એને કોળી સમાજ ત્યારે માફ ન કરે અને માફી કરવાનોય નથી ચાવડા પ્રદેશ મહામંત્રી અખિલ ભારતે કોળી સમાજ બે દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડિયો વાયરલ થયેલો આ વિડિયો સિમર ગામના કથાકાર રાજુ બાપુ દ્વારા એવી અભદ્ર ભાષાનો ઓડિશા અને ઠાકોર સમાજ વિશે કરવામાં આવેલો હતો આ બાબતે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે અને આવેદનપત્રમાં અમારી માંગો છે કે રાજુ બાપુ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અમે રાજુ બાપુની ક્ષપ્તાનો ઠેર ઠેર વિરોધ કરવાનો કંઈ પ્લાન કર્યો છે જો આગામી દિવસોમાં રાજુ બાપુ મંચ ઉપરથી જો માફી નહીં માગે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે ઉનામાં અમે સંકલન સમિતિ બી બનાવી છે અને સંકલન સમિતિ જે આગામી રણનીતિ નક્કી કરશે તે મુજબ અમે કાર્યક્રમ આપવાના છીએ આ કોળી સમાજનો ભવ્ય ભૂતકાળ છે કોળી સમાજમાં સંત વેલનાથ વીરતાનાજી માલસુરે જલકારીભાઈ કોળી સદારામ બાપુ આવા અનેક સંતો મહંતો આ સમાજમાં થઈ ગયા છે પરંતુ આ કથાકાર આ કોળી સમાજના ભવ્ય ભૂતકાળથી અજાણ હોય એણે કોળી સમાજ ઉપર જે ખરાબ ટિપ્પણ કરી છે તે ખૂબ નિંદાને પાત્ર છે આવા સંતો અને આવા બાપુ અને કથાકારોનો લાખો ફોલોઅર્સ હોય છે ત્યારે એણે આવી અભદ્ર ભાષાનો પ્રયોગ ન કરવો જોઈએ અને જે આને પ્રયોગ કર્યો છે તે અસમ્ય છે તો આગામી દિવસોમાં અમારો કોળી સમાજ જે કાર્યક્રમ નક્કી કરશે તે કાર્યવાહી કરશું